Maldhari સમાજનો ઇટાલિયા સામે વિરોધ. ગોપાલ ઇટાલિયાના વિવાદાસ્પદ નિવેદનનો maldhari samaj દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. maldhari samaj દ્વારા ઇટાલિયાને અનેક સવાલો કર્યા હતા.
બેઠા છે ને, આમ તો ઘણા બેઠા છે આ મામલતદાર ઓફિસે, ઘણા બેઠા મહિનાથી. તમે એને તો કોઈ કીધું નહીં એક શબ્દ. ઘણા બેઠા છે અહીંયા.
એની ઈ કાર્યવાહી ચાલુ છે, ન હોય તો મને કોઈ વિભાગ કોનો છે?
હા, તો બંને બંને ઉપર હારે કાર્યવાહી કરજો.
એનો એનો
જે કરો ની મારીને આ બધે હારે કરજો.
વિભાગ એનો ઓર્ડર અમારો છે.
લો એન્ડ ઓર્ડર તમારું છે ને, તમે મને લો એન્ડ ઓર્ડર શીખવાડો તો લો એન્ડ ઓર્ડર ન્યાય નથી બગડતો.
અત્યારે જે તમારો મુદ્દો છે એ પોલીસ સ્ટેશન કઈ લેવા દેવા જ નથી.
ઉતારી લો, તમારે જે કરવું કરો, વિડીયો વાયરલ કરજો. ઉતારી લો, તમારે જે કરવું કરો, વિડીયો વાયરલ કરજો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ સૌરાષ્ટ્રના જુનાગઢથી કે જ્યાં Visavadar ની અંદર હવે ગોપાલ ઇટાલિયાનો maldhari samaj દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સતત છવ્વીસ દિવસથી માલધારી સમાજના આગેવાનો એ કાલસરી ગામના મુદ્દે આંદોલન પર છે. જો કે હવે Visavadar માં માલધારી સમાજના એ આંદોલનનો એ મામલો માલધારી સમાજનો ઇટાલિયા સામે વિરોધ એ જોવા મળી રહ્યો છે. ગોપાલ ઇટાલિયાના વિવાદાસ્પદ નિવેદનનો maldhari samaj દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. અનાજ ચોરી કેસમાં visavadar police સ્ટેશનમાં અપાયું હતું વિવાદાસ્પદ નિવેદન. ગોપાલ ઇટાલિયાએ પોલીસ સાથે રકઝક દરમિયાન આ એ નિવેદન આપ્યું હતું કે જેના કારણે આખો આ મામલો એ ગરમાયો છે. પોલીસ સાથે રકઝકનો એ વિડીયો સોશિયલ મીડિયા પર હાલ વાયરલ થઈ રહ્યો છે. જે પોલીસ સાથે રકઝક થઈ રહી હતી એ દરમિયાન Visavadar ની રાજકીય પરિસ્થિતિ એ વધુ હાલ તો ઉગ્ર જોવા મળી રહી છે. Visavadar માં છેલ્લા છવ્વીસ દિવસ કરતા વધારે સમયથી એક આંદોલન ચાલી રહ્યું છે. માલધારી આગેવાનો ઇટાલિયાની મુલાકાત પણ કરી હતી અને એ મુલાકાત દરમિયાન ગોપાલ ઇટાલિયાએ એમ પણ કહ્યું હતું કે વિડીયો એ બનાવી લો અને સોશિયલ મીડિયામાં તમે વાયરલ કરી શકો છો. આ એ નિવેદન ગોપાલ ઇટાલિયા દ્વારા આપવામાં આવી રહ્યું છે. જો કે maldhari samaj દ્વારા ઇટાલિયાને અનેક સવાલો કર્યા હતા, એક પણ સવાલનો જવાબ ન આપવામાં આવ્યો. જો કે આખી આ ઘટના એ Visavadar ની અંદર અનાજ ચોરીના આક્ષેપો સાથે ગોપાલ ઇટાલિયા એ visavadar police મથકે પહોંચ્યા હતા. એ દરમિયાન પોલીસ સાથે જે રકઝક થઈ રહી હતી અને એ દરમિયાન ગોપાલ ઇટાલિયાએ નિવેદન આપ્યું છે કે વિસાવદર અને આસપાસના વિસ્તારમાં કેટલાય લોકો કેટલાય દિવસથી એ બેઠા છે, એની સામે તો કોઈ કાર્યવાહી નથી કરતા અને અમે અનાજ ચોરી માટે આવ્યા છીએ તો અમારી સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ નિવેદનને લઈને હવે ભારે ચર્ચાએ જોર પકડ્યું છે. જો કે ગોપાલ ઇટાલિયાના આ નિવેદન બાદ માલધારી સમાજની અંદર રોષ જોવા મળી રહ્યો છે. બે અલગ અલગ એ મુદ્દાઓ આધારિત અમે આપને સમજાવીએ. પહેલા એ સાંભળો તમે કે જ્યાં ગોપાલ ઇટાલિયાએ પોલીસ સાથેની રકઝક દરમિયાન શું નિવેદન આપ્યું હતું અને ત્યારબાદ તમે એ સાંભળો કે જ્યાં ગોપાલ ઇટાલિયાની મુલાકાત માટે માલધારી સમાજના આગેવાનો ગયા, એ દરમિયાન ઇટાલિયાએ શું નિવેદન આપ્યું એ પણ.
કાયદાકીય રીતે ત્યાંથી ફોરવર્ડ મારી પાસે એફઆઈઆર આવે, તમને ખબર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ હોય કે આ બધી ફરિયાદ હોય, એ કલેક્ટર ઓફિસમાંથી મારી પાસે આવતી, હું ડાયરેક્ટ પાવર નથી ફરિયાદ લઈ શકું, બરાબર છે?
અમારે બેહાય ક્યાં પેલું
તમારે બેસવું હોય તો એ તો બેસાય, ક્યાંય ન બેસાય તમારે, હું તો એવું માનું.
બધા બેઠા છે ને, આમ તો ઘણા બેઠા છે આ મામલતદાર ઓફિસે ઘણા બેઠા મહિનાથી, તમે એને તો કોઈ કીધું નહીં એક શબ્દ.
હે,
ઘણા બેઠા છે અહીંયા. હું
આપે એની એ કાર્યવાહી ચાલુ છે, ન હોય તો મને કોઈ એ વિભાગ કોનો છે?
હા તો બેન બંને ઉપર હારે કાર્યવાહી કરજો, જે કરો ની મારીને આ બધે હારે કરજો.
એનો એનો ના, આપ આપા એ એ એ વિભાગ એનો જ છે ને, એ કામગીરી કોની છે? દબાણની જે જે છે લો એન્ડ ઓર્ડર અમારો છે.
લો એન્ડ ઓર્ડર તમારું છે ને, તમે મને લો એન્ડ ઓર્ડર શીખવાડો તો લો એન્ડ ઓર્ડર ન્યાય નથી બગડતો?
હા, પણ અત્યારે જે તમારો મુદ્દો છે એ પોલિટિશિયન હારે કઈ લેવા દેવા જ નથી, છતાં બી તમે બેઠા છો તો તમે એક સમજદાર વ્યક્તિ છો, તમે જનપ્રતિનિધિ છો, તમે અહીંથી આ પબ્લિકનો ખોટો ટાઈમ વેસ્ટ કરવો એની કરતા એમને કહો ભાઈ,
હા કાંઈ વાંધો નહીં. હા હમ હમ ભાઈ બધા વયા જાઓ, જાઓ. હું તો બધા વયા જાઓ ભાઈ, જાઓ વયા જાઓ ભાઈ, બધા વયા જાઓ ભાઈ, જાઓ જાઓ, બધા વયા જાઓ.
ભાઈ વસ્તુ સમજો ભાઈ, જો
હા હા
તમે એમ કયો તો અમને માજી કાયદામાં તો એક કામ કરો, કલમ કલમ સાથે કયો કે કઈ કલમ મુજબ પોલીસ તપાસ કરી શકે.
લોકો આ જોવે છે, તમે ઓનલાઈન લાઈવ વિડીયો કરો છો, લોકો આ જોવે છે, લોકોમાં હા.
મને કલમ કયો હાલ.
કાંઈ વાંધો નહીં, વિડીયો ઉતારી લો, તમારે જે કરવું કરો, વિડીયો ઉતારીને વાયરલ કરી દો મારો. ચાલુ કરો. ના ના કરો કરો ચાલુ કરો. ના ના ઉતારો વિડીયો ઉતારો ભાઈ, ઉતારો વિડીયો ઉતારો. ના ના વિડીયો ઉતારો, ઉતારો વિડીયો ઉતારો, તો હું આવું તમને મળવાની, બરાબર? અત્યારે સરકારી અનાજની ચોરીનો પ્રશ્ન છે, બરાબર? આવો અને ભાઈ પછી બે મિનિટ કમિશનર પછી રાખો ને મારા ભાઈ, આ જરા હા હા મેડમ, ક્યાં ગયા સાહેબની ગાડીમાં આવું? સાહેબ ક્યાં ગયા?
તો વિસાવદરના કલસરી ગામે જે માલધારી સમાજના આગેવાનો, માલધારી સમાજના લોકોએ આંદોલન કરી રહ્યા છે, તેમની એક માંગ છે કે ગૌચરની જમીને ખાલી કરાવવાની. છેલ્લા છવ્વીસ દિવસથી સતત આ તમામે લોકો એ મામલતદાર કચેરી બહાર આંદોલન કરી રહ્યા છે. જો કે ગોપાલ ઇટાલિયાએ Visavadar police મથકે જ્યારે બેઠા હતા એ દરમિયાન અનાજ ચોરીના એવા આક્ષેપો સાથે તેઓ પહોંચ્યા હતા અને એ દરમિયાન પોલીસ અધિકારીએ કહ્યું કે તમે આવી રીતે જનપ્રતિનિધિ છો, તમે સારા માણસ છો, તમે આવી રીતે ન બેસો. ત્યારે ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે આમ તો કેટલાય લોકો એ કેટલી જગ્યાએ બેસે છે, તમારે કાર્યવાહી કરવી હોય તો બંને જગ્યાએ એક સાથે કરો. અને એ જ્યારે માલધારી સમાજના આગેવાનો એ મામલતદાર કચેરી બહાર આંદોલન કરી રહ્યા છે એનો પણ ઉલ્લેખ એ ગોપાલ ઇટાલિયાએ આખી આ ઘટનાની અંદર કર્યો હતો અને તેમણે કહ્યું હતો કે બંનેની સામે એક સાથે કાર્યવાહી કરવામાં આવે. પહેલા એક જગ્યાએ નહીં, બંને એક સાથે કાર્યવાહી કરવામાં આવે, આ પ્રકારનું નિવેદન એ Gopal Italia આપ્યું હતું. ત્યારબાદ માલધારી સમાજના લોકોએ ગોપાલ ઇટાલિયાને મુલાકાત કરી હતી, મળ્યા હતા. દરમિયાન એક ભાઈ એ વિડીયો ઉતારી રહ્યા હતા અને Gopal Italia એવું કહ્યું કે વિડીયો ઉતારીને તમે તમામ જગ્યા ઉપર વાયરલ કરી દો, હું આવું છું પછી, અત્યારે સરકારી અનાજની ચોરી થઈ છે, હું ત્યાં જઈ રહ્યો છું, એ કામ પતાવી દો ને ત્યારબાદ તમને આવું. આ છવ્વીસ દિવસથી આંદોલન ચાલી રહ્યું છે. માલધારી સમાજના એ લોકોએ ત્યાં બેસી રહ્યા છે. ગોચરની જમીનના મામલે આ તમામ એ આગેવાનો એક વાત લઈને બેઠા છે કે ગોચરની જમીન ખાલી કરાવવામાં આવે. જો કે આખી આ ઘટનાની અંદર મામલો એ ઉગ્ર પણ બન્યો હતો. થોડા દિવસો પહેલા માલધારી સમાજના જે આગેવાનો એ આંદોલન પર બેઠા હતા તેમાંના એક વ્યક્તિએ પોતાનું જીવન ટૂંકાવવાનો પણ પ્રશ્ન પ્રયત્ન કર્યો હતો અને દરમિયાન તત્કાલ એ પોલીસ સહિતના તમામ અધિકારીઓ દોડતા થયા હતા. પરંતુ હવે Visavadar ની અંદર ઇટાલિયાનો વિરોધ એ ઉગ્ર બની રહ્યો છે. માલધારી સમાજના આગેવાનોનું આ નિવેદન બાદ એ વિરોધ જોવા મળી રહ્યો છે. તમારું શું માનવું છે ગોપાલ ઇટાલિયાના આ વિરોધને લઈ, એ ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.